શું કરો કાંતાબેન?
આવો આવો, બેઠા.
બેઠા?
હા, બેઠા.
હા.
એ સ્વામિનારાયણ સ્વામિનારાયણ, એકલી એકલી કરું છું, બેઠી બેઠી.
જય સ્વામિનારાયણ. હા.
સારું થયું તમે આવ્યા તે.
તે મને એમ થયું લેની ઘડીક નવરાય છે ને, તે લે ઘડીક કાંતાબેન પાસે બેહી આવું.
હા. બેહી આવું.
હા, તે ઘડીક મેં કાંટો મારી આવું.
મારે સારું થયું આવ્યા ત્યાં કે પંચાયત હશે તો જ આવ્યા, નકર અહીંયા આવે નહીં કોઈ. સાન મના બે હવે કોઈ દી આવ્યા જ નહીં, કોકની પંચાયત લઈને આવે.
તે છે ને હમણાં આ તમને ખબર છે?
એની
આ બધી કેવી વાતો કરે ફોનમાં ને બધું કેવું આવે જો ને.
હું આવે?
આ
મને હું કાંઈ જોઉં નહીં ફોન, મને કાંઈ ખબર નથી.
નહીં.
અને કાંઈ હેઠી ઉતરું નહીં, મને હેરીની ખબર ન હોય.
નહીં.
હું છું કયો ને તો ખબર તો પડે, હું એ અંતાને હારવાર રહું.
મારે કાંઈ પંચાયત કરવી નથી, મને પંચાયત કરવાની ટેવ નહીં કાંઈ. મને હું કાંઈ કોઈ પંચાયત ન કરું. આ તો હું છે ને આમાં ફોનમાં આવ્યું હતું એટલે તમને કહું, મેં તમને ખબર હોય તો.
મને કાંઈ ખબર નથી, હું એવી ખબર રાખતી જ નથી.
કાંઈ નહીં.
પંચાયત હોય તો જ આવે, નકર આવે જ નહીં.
એ હું જાઉં છું.
નહીં.
જાઉં છું.
એ હા, આવજો. પંચાયત હોય ને તો જ આવે, નકર આવે જ નહીં કોઈ દી. કોકની હોય કંઈક લઈને આવે, કોને ખબર એને કેમ ગમતું હશે. મને ધસોડે પંચાયત ન ગોઠ. અને એને કોકને પંચાયત હોય ને તે આપણી પાસે આવે. આપણે આયા કરવું પડે, મને ખબર ન હોય તો હું આયા કર્યા કરું એને. સારું થયું એમ કહું, બીજું શું એને કહેવું આપણે કાંઈ નહીં.
એ હું કરો લે, હજી અહીંયા બેઠા તમે?
ભૂલી ગયા કાંઈ?
એટલે મને હું ઘેર જઈને હું કેટલું કામ કરી આવી.
એટલે પણ મારે કાંઈ કામ હોય ને, બાયું કામ કરે તો મારે શું કામ હોય? હું બેઠી બેઠી સ્વામિનારાયણ કર્યા કરું.
તે એટલું કામ કર્યું, કામ કરીને થાકી ગઈ, ઘડીક બેઠી પાછું એમ થયું લે ઘડીક કે નહીં, મારી બેન પણ પાસે ઘડીક બેહી આવું, મને એમ થયું.
અહીંયા ચડ્યું ને કઈ પંચાયત બાકી રહી ગઈ એમ છે. ઠીક, હા.
તે મેં કીધું શું કરતા છે, નવરા હોય કે ન હોય, લે મેં ઘડીક બેહી આવું.
સારું થયું ને.
હા. તે ઓલું કોકની વ્યવહારની વાતો થતી થયું ને છોકરાને જોવા આવ્યા હતા ને એમ કેમ થયું? પછી વ્યવહારનું કઈ નક્કી થયું કે હું થયું?
એ આપણે શું કામ છે છોકરાને વ્યવહારની? એને મન થાય તે દે છોકરી, અને નો એ મન થાય તો નહીં દે. એ હોત આપણે જરૂરિયાત છે બધી પંચાયત કરવાની.
પણ એમ આપણે વાતો સાંભળીએ તો આપણે મન થાય કે કેમ થયું છે ને વ્યવહાર થયું કે નહીં એમ.
થાય તે કઈ ઢોલ વાય કે ખબર નહીં રહી કઈ વ્યવહાર થાય તે.
ઓલા ક્યાં ભાઈ, ઓલા કઈક એઠા ભાઈ, કોણ કોક ભાઈ કંઈક નામ હતું, એમને છોડીને વ્યવહારની વાતો હાલતું થયું.
તે એમ થઈ ગયું યાર, તો તમને આવીએ કાર્ડ.
એ તો મારે આવે તો તમારે આવે જ ને, આપણે હરખા સંબંધ થાય.
ના, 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 હું કઈ પંચાયત કરું ને મારે એવી વાત હોય નહીં, તમારે છે એવી પંચાયત તમે કર્યા કરો. ફલાણા વ્યવહાર છું, ફલાણા તૂટી ગયું, આ આપણે શું છે? ભજન કરો હવે.
તે પણ આ ભગવાનની તો વાતો કરવી પડે, તો એમાં બધું ન આવે.
પંચાયત ન કોઈ નહીં કરાય ખાલી.
આપણે ભગવાનને આપણે રામાયણની વાતો કરવી, વચમાં ભાગવત ને બધું એ તો બધું ન આવે ભગવાનનું બધાનું નામ.
તે આપણે આ ભગવાનની હારે આવડું આ ભાગવત કરવું.
તે થોડુંક એવું આવે ક્યારેક, તો એવું તો વાતો કરવી જ પડે ને.
એવી વાતો કરવી હોય ને તો તમારે છે ને બહુ એવું આગ્રહ નહીં રાખવાનો.
હા.
મારે હું એ જે કઈક ભજન કરતી હોય એમાં મારે કઈ ખોટ આવે.
જવો નહીં, મને એમ થાય લે ઘડી મારી બેનપણી પાસે બેહી આવું તો જો
બેહવા આવવાનું શાંતિથી.
એને જ નહીં કે બસ વાત કાપવાની જ વાત હોય નીકળી, કોઈ દી આપણે હરખી વાત ન કરે. એ છું તમને નથી ગમતું ને જોઉં જા.
એ આવજો.
વો.